પણ ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો સામે ગુનો નોંધાતા વિરોધ. પદ્યુમનનગર પોલીસ મથકે એકઠા થયા લોકો. કાવતરા અને રાયોટિંગની કલમ હેઠળ ગુનો નોંધાતા વિરોધ. મહિલાઓ સાથે ગેરવર્તન બદલ પોલીસ સામે ફરિયાદની માંગ.
આક્ષેપો મૂકવામાં આવે છે એ આક્ષેપો અમે નહીં સ્વીકારી, કેમ કે આ બધા કાવતરા અમે નથી કરતા. આ લોકો પોલીસ સાહેબ કમિશનરને હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમારા ઉપર શું કઈ એવું દબાણ છે તો અમને ક્ષત્રિય સમાજને અને પોલીસ સ્ટાફને બીજેપી પાર્ટી શું બદનામ થઈ જાય? આ બધા કાવતરા મને એ લોકોના લાગે છે.
જે પૂતળા દહનનું જે કાયદાની અંદર એક્ટનું જે જાહેરનામું છે, એની અંદર જે જાહેરનામા સિવાયની જે કલમો છે, જાહેર પ્રોપર્ટીને નુકસાન કરવું, એકસો વીસ બી, આ પ્રકારની જે ગંભીર કલમો લગાડવામાં આવી છે, તો કઈ કારણોસર લગાડવામાં આવી છે? અમને સ્પષ્ટપણે જણાય છે કે આ પરસોત્તમભાઈ રૂપાલાના ઈશારે આ જે કઈ પરિસ્થિતિ ઊભી થઈ છે, કેમ કે ગઈકાલે સાંજે સાત વાગે જે બનાવ છે, જે પ્રકારનો કાર્યક્રમ હતો, ત્યારે સ્પષ્ટપણે અધિકારીશ્રીઓ અમારી ધરપકડ અમે સામેથી દેવા તૈયાર હતા તો પણ એમને ધરપકડ કરેલ નથી, અને અચાનક રાત્રે જે રીતે અમારા યુવાનોને ઉપાડવામાં આવ્યા, તો આમાં સો ટકા સીપીને ઉપરથી પરસોત્તમભાઈનું પ્રેશર બનાવવામાં આવ્યું છે.
વાક કોનો છે? રૂપાલાનો વાક છે. વિરોધ એને કર્યો છે, ક્ષત્રિય સમાજ ઉપર હાથ એને મૂક્યો છે, બરાબર? વાક એનો છે તો અત્યારે અમારી સામે કેમ ઈ ચોંકાવનાર કરે છે? તો હું કમિશનર સાહેબને અંદર પણ પૂછવા માંગુ છું કે આ કઈ રીતનું છે? તમને સત્તાવાલી છે કે પ્રજાવાલી છે એમ? અને અમે તો હાર મૂકવાના જ નથી, ક્યારે પણ હાર નથી મૂકવાના. હજી પણ અમે આ બોલવાના છીએ અને વિરોધ જ્યાં સુધી જે હાર નહીં માને રૂપાલા ત્યાં સુધી અમે વિરોધ કરવાના જ છીએ.
છાની છુપી રીતે અમારા ત્રણ ભાઈને જે લઈ ગયા છે એ એક કહેવાય ને કે અયોગ્ય રીતે જ આ વર્તન થયું છે બધાનું, અને અમે બહેનો બધા ભાઈઓની સાથે છીએ. તો હજી સુધીમાં જામીન એમને કેમ મળી નથી? અને ગમે એ રીતે અમારા પદ્મિની દીદીને હમણાં અટકાવ કરવામાં આવી, અત્યારે બહેનોને પીછે હટ કરવામાં આવે છે, તો શા માટે જે રૂપાલાભાઈ છે એમને કયો સામે આવે? અને એક ટિકિટ અટકાવવા માટે આ બધું થાય છે, તો હજી સુધી સરકાર કેમ હજી અમને ન્યાય આપતા નથી?